કરીએ, દાહોદમાં મહિલા પર અત્યાચાર મુદ્દે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ 15 જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. મહિલાને માર મારીને અર્ધનગ્ન કરીને ફેરવવામાં આવી હતી, ત્યારે પોલીસે પીડિતાના સસરા, કાકા સસરાને પણ ઝડપી પાડ્યા છે. સાથે જ દિયર, મામા સસરા અને સાસુ સહિત 15 જેટલા લોકોને ઝડપી પાડ્યા છે. દાહોદ એસપી રાજદીપસિંહ ઝાલાનું આ નિવેદન સામે આવ્યું છે. મહિલાઓ પર અત્યાચારમાં પોલીસ તેમનું પીયરીયું બન્યું છે. ગુજરાત અને દાહોદ પોલીસ મહિલાઓના ભાઈ બન્યા છે, ત્યારે પીડિતા માનભેર જીવી શકે તે માટે પુનઃસ્થાપન કરવામાં આવશે. રોજગારી માટેની વ્યવસ્થા પણ દાહોદ પોલીસ દ્વારા કરવામાં આવશે, તે પ્રકારનું નિવેદન એસપી દ્વારા કરવામાં આવ્યું છે.
ગુજરાતને શર્મસાર કરતી ઘટના જે છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં બની હતી. તેને લઈને પોલીસ દ્વારા ગણતરીના કલાકોની અંદર આરોપીને પકડી પાડવામાં આવે છે. આપણી જોડે ડોક્ટર રાજદીપસિંહ ઝાલા છે, એમની જોડે સીધી વાત કરીશું. સર, સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામની અંદર માનવતાને શર્મસાર કરતી ઘટના બની હતી. શું હતી સમગ્ર ઘટના અને કઈ રીતના ઓપરેશન આખું પાર પાડ્યું તમે?
સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામે 28 તારીખના રોજ આ ઘટના બનવા પામેલ હતી. મીડિયાના મિત્ર દ્વારા ડીવાયએસપી શ્રી પટેલ તેઓને જાણ થતાં તેઓ તાત્કાલિક પોતાની સમગ્ર ટીમ સાથે ઢાળસીમળ જતા રહ્યા હતા અને ત્યાંથી આ ભોગ બનનાર મહિલાને તેમના સસરાના ઘરેથી રેસ્ક્યુ કરાવેલા અને તાત્કાલિક કોમ્બિંગ કરી અને 12 આરોપીઓને અટક કરી લેવામાં આવેલી. ત્યારબાદ મહિલાને સંજેલી લાવી તેમની ફરિયાદ લઈ અને આરોપીઓ વિરુદ્ધ અપહરણ કરવું, બાંધી રાખવા, માર મારવો, એમની મહિલા તરીકેની ગરિમાને લાંછન લાગે એ પ્રકારનું કૃત્ય કરવું અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 66E અને 67E મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અને એ સિવાય જે 3 આરોપીઓ ફરાર હતા એમને પણ ગઈકાલે રાત્રે પટેલની ટીમ દ્વારા પકડી લેવામાં આવ્યા છે. આમ તમામ 15 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવેલી છે, જે પૈકી હાલમાં 4 આરોપીઓ પોલીસ રિમાન્ડ હેઠળ છે અને આજે જે 3 આરોપીઓ પકડ્યા એને હાલ કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી ચાલુ છે. આજરોજ ભોગ બનનારને મળ્યા બાદ એમની રજૂઆત હતી, એ ધ્યાન પર એવી આવી કે આ લોકો વારંવાર એમને માનસિક પરેશાન કરતા હતા, ત્યારે મેણા મારતા હતા કે તારું પિયર કમજોર છે, તમારા પિયરમાં કોઈ સક્ષમ નથી, એમ કરીને એમને દબાવતા હતા. તો ગુજરાત પોલીસના માધ્યમથી હું એ જણાવવા માંગુ છું કે ગુજરાતમાં વસતી તમામ બહેન દીકરીઓનો પિયર તરીકે ગુજરાત પોલીસ હંમેશા સક્ષમ અને કટિબદ્ધ છે આપની સાથે ઊભી રહેવા માટે. તો નાનામાં નાની ઘટના પણ આપને શારીરિક કે માનસિક પીડા આપતી જો બનતી હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરે.
સમગ્ર ઘટનાની અંદર પોલીસની સતર્કતાને પગલે ગણતરીના કલાકોમાં 15 જેટલા આરોપીઓને પકડી પાડવામાં આવે છે. ત્યારે મહત્વની વસ્તુ એ છે કે દાહોદ જિલ્લા પોલીસ વડા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતની કોઈ પણ દીકરી હોય, બહેન હોય, જેને કોઈ પણ તકલીફ હોય તેના માટે પોલીસનો સંપર્ક સાધે, તેના માટે પોલીસ તત્પર છે. હેમલ પંચાલ, સંદેશ ન્યૂઝ, દાહોદ.